કેશાભાઈ, ચમ છો કયો?
બસ મજા મજા ગેગાભાઈ.
બસ મજા. શેતી પાણી કેવું બધું? હા, એવું.
બસ મજા આવે. હવ.
આપણા ગામમાં બે દાડા મેં એવી બના બની હતી કે ભાઈ એક બાવો આવ્યો, બાવો આવ્યો, એ ઘરમાં દાગીના બાગીના બધું લઈ અને પછી જતો રહેતો. શી ખબર એવી કોમન કર્યા વિદ્યા હું કરી હતી.
તે અરે આ બાજુના ગામમાં એવું થયું તું યાર.
ના હોય એવું?
તાન આ રીતે સરપંચ જ હતા લગભગ, એ આપણા જેવું જ.
હા હા,
તે ઘેર ગયા તે કે પાવ આવ્યો છે કે ના શું કોક તે કે બધું આલ દીધું કાઢી, એવું બધું કર્યું કોક.
બરોબર.
હવે
પણ આવું થાય તો યાર ના હારું. આ તો ઉપરથી કાલ કોઈક બાયરીઓ એકલી હોય, એકલી હોય ને બાયરીઓ ના આવી કરે તો લઈ જાય દાગીના, પછી એવું કરવાનું છે.
વાત સાચી થાય ખરી આવું.
હવે આનું કોક કરવું તો પડે.
આપણા ગામમાં થયેલું હોય એટલે હવે આપણે કોક તો કરવું પડશે.
વાત સાચી, વાત સાચી.
તમે જોતા રહેજો, હું જોતો રહ્યો. એટલે ગેગાબા, એક આપણે એમ કામ કરીએ તો આપણે અમે બધા ચોરીઓ થાય આપણા ગામમાં થઈ જ છે, તો આપણે એક કામ કરીએ, પોલીસ ને અહીંયા અરજી કરીને આપણે અહીંયા પોલીસ મુકાઈએ.
હા બોલો ને. બોલો, શું કામ કરીએ કયો? વાત સાચી થઈ છે, બરોબર છે. એ રીતે કરો તો વાંધો નહીં.
તો તમારો કોઈ કોન્ટેક બોન્ટેક હોય તો કરો.
કોન્ટેક્ટ નંબર છે મારા જોડે પોલીસ સ્ટેશન વાળાનો.
હા,
આપણે એક ફોન કરો, તમે જ ફોન કરો પોલીસ વાળાને.
કશું વાંધો નહીં, હું કરું અને
તમારું એટલે હોભરો એ
કશું વાંધો નહીં, કરીએ હેડો. હલો,
હા બોલો, જય માતાજી.
હા સાહેબ, આપણે કોમ હતું થોડું તમારું.
બોલો ને, હું કોમ હતું?
આપણે ગામમાં હમણાં થોડી ચોરીઓ થાય એટલે પોલીસ મુકાવી હતી.
બરાબર. તો વાંધો નહીં, એક મેલ દો હવાલદાર.
હા તો વાંધો નહીં, એક જ મેલશો
તો કેટલા જુઓ તમારે, બોલો ને.
બે તો અમાર ઘેર મેલજો.
બે ચાર જણા મૂકો એમ કયો.
હા
હા,
એટલે હવે 2-3 દાડા હું તો મૂકી શકું, ચમ કે આગળ હે ને તે મીટિંગ આવે છે સરકારી, અને એમાં મારે જુઓ હવાલદાર.
હા બરોબર. એ કશું વાંધો નહીં, બે ચાર દાડા માટે મેલતો તો મેલો.
હાર તે હોજે હોજે હમણાં મોકલું.
એ સારું, વાંધો નહીં હો.
બરાબર.
એ હા હા, જય માતાજી હો.
એ હારું હેડો, જય માતાજી.
તો કેશાભાઈ હું શું કહું છું, આપણે પોલીસ તો તમે બોલાવી દઈએ, બોલાવી દઈએ, બરોબર બરોબર
હા હા, કહી દીધું એમને કે 4 દાડા માટે એ રીતે તો આવી જ જશે, બરોબર.
બરોબર.
4 દાડા પછી આપણે એમના બધું સરકારી કામ પતી જાય પછી ફરીથી કહીશું આપણે.
વાત સાચી સાચી. તો તમારે કોઈ ખેતરનું કોમ હોય તો પતાવતા આવો.
હવ, હું જતા આવું તાન.
તમારે અમારે ગાયો બાયો હોય દેજો એ સાઈડ હોય તો.
એ કશું વાંધો નહીં હો, જઉં તાન.
એ હા, જય ભગવાન.
જય ભગવાન.
જય.
ચરાતું નહીં, આ બાપાએ સીડીઓ બનાવી છે. થાકી તો ગયો હું. બાપા.
હા, બોલ બેટી.
હું નિહાળમાં આવી ગયો.
ચમ આવી ગયો તે?
માથું દુખાય.
અરે ઘડીકમાં તને માથું દુખાય, ઘડીકમાં પેટમાં દુખાય, તો તને થાય છે હું? તારા આવી તો બસ રખડવાનું જ છે.
ના યાર બાપા, માથું દુખાય. તમે યાર માથાકૂટ કર કર કરો છો.
અરે માથાની વારી સોની મારી, ભણવાનું કર, ભણવાનું.
નહીં જો, હું તો નહીં જવાનું, આવું જો હું તો.
ઊભો થઈ જા, ઊભો થઈ જા, તું ઊભો થા.
ના બાપા, રજા લઈને આવ્યો બેન જોડે.
અરે કીધું તો માનતો નહીં.
આ બાપા!
આ તું ના મોને છોકરાને દેવાનો પડે આ તો. લે ને હેડ તો બહાર નીકળી જા, નીકળી જા, નહીં તો તમારા ઘરમાં. હેટ, હેટ અંદર, હેટ.
આયો મારો વાઘ આયો. ના ગોઠ.
ઘરમાં યાર, કોક લાવો ને. એ આ, કોક આલો ને યાર. થોડું તો આલો.
અલે યાર, આ નાટક કરે.
લે આલજો, આલજો. આ તો કશું હાલે એવા નહીં જો, આ ભિખારી.
લા તમે
આ તો બધું ઉઈ ગયું છે.
ડ્રાઇવિંગ ગયા.
આમાં ખરો બપોર તો ચડ્યો છે, આમાં ભેહો બેહો પાવા જવું પડશે વાડે. આમાં ભેહો પાતો આવું અને ભેહોનો ઝાડ પૂરો કરતો આવું. નભો હતા. હો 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 હે હો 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 હો. હવે ના પીવું હોય તો આ મારા દેવનું ધરાઈ જઈ છે બધી, નહીં પીવું.
આયો મારો વાઘ આયો. ના ગોઠ.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
કાકા, જય ભગવાન. કોક આલો તાન, જય ભગવાન કરે કીધા વગર.
આમાં અમારા ઘેર તો હાલવા જેવું તો આમાં બધું, પણ આ એક કામ કરો, તમે જમીન જાઓ સીધા.
લે જમવું નહીં યાર, પૈસા આલે યાર.
પૈસા હાલે પણ અમારે કોમ કરવું પડે હાલ.
કોમ એક તમે બોલો, હું વિધિ કરી આલું, તમારું કોમ આમ કરોડોનું થાય તો મને
તો તને આપે, અડધો પગ આપે મને.
તો વાત કર, હું તમારે મંત્ર આલું એક હારું.
બોલો મંત્ર આવો.
લે આલો તાન.
ચલો.
જો.
મારા શું જોવો?
તમારે વિધિ ના ખાવા પણ હું કહું એમ કરો તમે.
હા હા, તમે કરો કરો, તમે કરો સાહેબ, કરો.
હા.
ગિરનારથી આવો નહીં બાપા?
હવે
શી મઢુલીમાં રહો હતા?
હું ફરું હાલતો.
ફરું એટલે તમે ફગડો ન જશો.
તમે વાતો ના કરાવશો, મને વિધિ કરવા દો.
હા, કરો બીજું.
કરોડ રૂપિયા નહીં લેવા તમારે?
કરોડ રૂપિયા લેવાના નહીં યાર, ચમ નહીં લેવાના?
તો વિધિ કરવા દો યાર.
કરોડ રૂપિયા લેવાના નહીં યાર. આવો બાબા.
એ તો તમને કહું. હા, દાવ આ પાવડર એવું ઊંઘવાનો તમારે, એટલે ઊંઘો તમે, ઊંઘો. શું ઉભા રહ્યો, જાળી રાખો એને.
કોનું કરવાનું બાબા?
2 મિનિટ ઉભા રહ્યો. એટલે બે આટો આમ ગયો તમે.
દસ્યો લ્યો.
અરે હવે ઊંઘો, ઊંઘો હવે. હું આની તો વિધિ થાય છે. હવે આપણા દાગીના કાઢો ને ઉઠાવો. આવી વિધિ કરી દીધી આપણે તો. હવે આનું બધું કરી નાખો. પણ સારું હોય તો આમ ગુજામ બુજામ. હા, બાઈક ને બાઈક બધું આવી ગયું. સટકાવ આવજો, બીજો મળી જાય ને કોણ થઈ જાય.
આ જવું પડશે ભેગા ભાના તો આમ કરવું પડે. એટલે છોકરા છે
હ ગેગા બા, એ તો જ્યાં બીજી ઓયડીમાં
કઈ વેડીમાં?
આવો પહાડ.
હા,
લે, આખો વાડો હુનો પડ્યો હો, દરવાજો આડો હો, દેખાતા નહીં. ડોહો છે જ્યાં. લે, આ આવડું મોટું ઘર મેલીને અરે આઈએ તો મૂંઘી. એ ગેગાજી, એ ગેગાજી, લે વાડે બેફોન થઈ ગયો આખું. લે ગેગાજી,
એટલે કોણ છે?
અલે શું થયું?
એટલે કેશવ, તું ક્યાં ના આવ્યો હોય?
એટલે ચમ મોમ પડી રહ્યો? એટલે તમે અહીં ઘરમાં ઊંઘ્યા હોય તો
અરે ભાઈ, એવું નતું.
તાન.
આયો તો એક બાવો, તે બાવાએ તો અમે તો જમાડ્યો ખરાઈને બધું કર્યું, અને પછી મન તો શિખર ચેવો પાવડર આલ્યો ને, કે પાવડર પેલા તો કે ઘસો બે હાથે, બે પાવડર ઘસ્યો અને પછી ઓમ કરી ઓમ કર્યો.
હા હા હમ હા, તે પછી એવું થયું?
ભાઈ હું તો બે ફોન થઈ ગયો યાર.
હા, બરોબર.
હો,
તે બીજું તો કઈ થયું નહીં ને?
ના, બીજું કોઈ નથી.
બરોબર.
અને ઘડિયાળે ચોરાઈ જઈ માર તો હોનાની હતી.
હા.
હોવો જો.
અલ્યા, ચોરી થઈ?
અને બાઈકે ચોરાઈ ગયું, બાઈકની ચાવી ગીજામાંથી મારા.
અરે લોચા.
બાઈક હું બહાર મેલીને આવ્યો તો.
હજુ તો આજે જ આપણે પોલીસને કહેવાના હતા. આજ તો કેસ થઈ ગયો છે તમારા અંગત, તમારું કરી ગાલ્યું.
હા હા, તો મારા અમારે એ પાછું અમારા ઘેર જ થયું.
તો હવે આપણે ગામમાં શું કહીશું? શું કહીશું?
ફોન કરો.
બોલો.
તમે પોલીસ વાળાને ફરીથી ફોન કરો.
હા, તો હું કરું, ઉપાડો.
લગાવ.
હા,
જે ગોધીનગર વાળા આવો કે મહેસાણા વાળા?
ગાંધીનગર વાળા આવશે.
હા હા, ગોધીનગર.
આપણે ગાંધીનગર લાગે ને.
હા હા, ઉઠાયો.
ઉપાડો ઉપાડો, રિંગ જાય. હલો.
હાલો.
એટલે સાહેબ, કેવું હ?
હા, બોલો. બસ અત્યારે તો સારું હ, પતી ગયો, મિટિંગો પતી જાય છે અને હવાલદાર હવે નવરા. હા, બોલો, કેટલા મોકલું?
એ અમે તો તમે વાત કરી હતી તે કે મોકલજો, એના પહેલા તો અમારા ઘેર જ ચોરી થઈ હ.
ના હોય.
તાની યાર.
કણા તો થઈ?
આપણે પેલા ગેગાજીન તો.
સરપંચ ના તો?
ઓહો.
અલ્યા હા, હેડો, હું ફટાફટ આવું હું ગાડી લઈ.
તે તો તમે આવો, એમને કોઈક બાઈક ને ઘડિયાળ ને બધું કોક લઈ ગયું.
તમે જલ્દી આવો કે.
સારું, વાંધો નહીં, હું આવું જ છું, નીકળું છું.
કેસ નોંધી નાખજો કે
હવે કેસ લખી દેજો પા.
હા હા, સીધા એકને જઈએ, હું ને હવાલદાર બે આવીએ.
એ સારું સારું
એ હારું, હેડો.
મિલ્યો આવી હિમ.
હો. હો, એ નેહરી કે અમે આવીએ એમ કહી.
હા હા, બસ. પૂરા તો જબરું થઈ ગયું.
લે હળો તો ઘરે આપણે બહાર બેસીએ.
આવો નવો બહાર બેસીએ.
એટલે હાલો.
હા, બોલો.
અલ્યા, તમે તો કેટલા હો અહીંયા, હું હોધે હોધીને થાચ્યો, અહીંયા વાડામાં આવી ગયો તમારા, તમે દેખાતા નહીં આ બાજુ.
અરે આ હું આ બાજુ હું વાયુ આવો ને તમે.
બાજુમાં?
હવે બાજુ હું આવો.
હા, રેડો આવ્યો લે.
બાપા બાપા, પોલીસ આવી ગયો.
હા બોલો. અમે જ બોલાવી હફારા પોલીસ.
બાપા, એવું કેવું પરમ તાન પેલા મને.
હા ભાઈ.
હા, બોલો ગેગાજી, બોલો સરપંચ.
અરે આવો આવો સાહેબ, સાહેબ આવો.
જય માતાજી.
જય માતાજી. આવો સાહેબ, આવો આવો સાહેબ.
જય માતા, જય ડેપ્યુટી સરપંચ. બોલો, શું થયું?
આ ચોરી થઈ હમણાં યાર.
અલ્યા અમારે યાર ચોરી થઈ ગઈ યાર.
બરાબર. એટલે મેં તમને નતો કોઈ ચેતર્યું કે ફલાણા ગામમાં આવું થયું છે, તો તમે ચેતવા જાજો.
હા, આ અમારા મારા ઘેર સરપંચના ઘેર જ આવું છું યાર.
અમે તમને વાત નથી કરી, અમે નક્કી જ કર્યું હતું કે મૂકીએ, અને આજ તો એમના જ ઘેર ચોરી થઈ જાય, આજ તો એને બની ગયા.
કરિયાલ છે, પછી એક બાઈક હમણાં જ લાવ્યો તો મુહૂર્તે કરી તો નંબર પ્લેટે નથી આવીને બાઈક લઈ ગયા.
હવે ફાઇલ અમારે બનાવી પડશે, ફાઇલ બનાવી પછી અમારે એને શોધવા જવાય. એમને એમ નતો.
એને ઓછી જવા બાવો સ પાછું તમને કહું બાવો.
હવે વાત સાચી, હવે અમારે જવું તો પડશે. હવે આ તો સરપંચના
એટલે હવે યાર કેવું,
તમ તાર એને.
ઘેર જ થઈ, આ તો કોકના ઘેર થયો તો આપણે આગુ પાછું કરીએ કરજો હે જ ને દિવસ મળશે 2 મહિના પછી.
હા સાહેબ, એ વાત સાચી
પણ આ
પણ એવું નહીં
તમારી.
તો હવે સરપંચના ઘેર થઈ એટલે કાઠું કોમ કહેવાય.
સાહેબ.
તમારે હવે કડક રહેવું પડે.
કાલ ઉઠીને બીજા ઘેર ના કરો તો
કડક તો યાર એમાં આપણે તો કોઈક સાધુ બાધુ આવે બિચારા જઈને જમાડીએ આવે તો.
હા, સાધુ બાધુ આવે પણ હવે હું તો કહું તો ચેતન રહો, તમારા ગામમાં ચોખ્ખું હોવું જોઈએ.
હા હા, વાત
હા, એટલે
હજુ આ ઘટના બીજી ઘટી શકે.
સાચી. હવે
બીજા ઘેર થતા તમારા ઘેર
ઘટીએ
એવું નહીં સાહેબ,
થયા
તો સાચી વાત સાહેબ, સાચી વાત.
પણ હવે એટલી ખબર પડી છે કે આવા સાધુ બાધુમાં જલ્દી વિશ્વાસ ના કરાય.
વિશ્વાસ ના
હા,
હા,
કરાય એમ.
આગળ કાઢી મેળવાના.
હા,
બરાબર. એટલે અમે અમારે જેટલી કોશિશ થાય એટલી કરીએ બરાબર.
તમે જેટલો બંદોબસ્ત કરો જે થતો હોય,
અમારે જેટલો બંદોબસ્ત થાય ને તો સરપંચ સાહેબ તમે હાથમાં લઈને આલી દઈએ.
અને આમ તમને મળે ને તો એને પકડી માર જોડે લાવો મારા દિયોનો ચોરિયાટું.
ઓકે, બરાબર. હેડો, ના કમ્પ્લીટ ટાઈમે હું તમને ફોન કરી દઈએ અને મળી જાય એટલે તમને કહી દઈએ કે આ જગ્યાએ મળી ગયો છે, તમે આવી જજો.
હા, અમે આવી જઈએ.
બરાબર, તમે બે જણા આવી જજો.
હા હા, આવી જઈએ.
એ હા, હેડો, જય માતાજી.
હા, જય માતા.
નમસ્કાર. હા હવાલદાર.
અલે અલે, તું ટોપી બોપી કાઢ ને, એક તો એ આખું મોટું કેવું થઈ ગયું છે.
બાપા, નવી ફેશન આવી આ તો.
એટલે એના મારો પડતું અત્યારે મારી વાત વાપરો ને તમે.
હા બોલો.
હવે તમારા ઘેર ચોરી થઈ છે, બરોબર?
હા હા
તો હવે ગામમાં ગમે તેના ઘેર આવે ચોક જશે તો ચોરી થશે, બરોબર?
હમ, વાત સાચી.
તો હવે આપણે એક કામ કરીએ, હું પંચાયત જઉં, પંચાયત જઈને હા માઇકમાં બોલી દઉં અને કહી દઉં બધાને,
હું કરીએ બોલો. તમે એલાઉન્સ કરાવો આખા ગામમાં કે જાહેરાત છે કે કોઈ ગમે તે આવે, કોઈના ઉપર વિશ્વાસ કરવાનો નહીં બસ.
સાધુ સંત આવે તો વિશ્વાસ જલ્દી કરવાનો નહીં, બરોબર?
હમ,
તો હું આ રીતે બધાને કહી દઉં હવે.
બરોબર,
એટલે ચો અમે પછી કે આજે સાહેબ જે આવી તે બધું પોલીસ બંદોબસ્ત કરાવીશું પછી.
વાત સાચી. હમ હમ, કઈ દઈએ, વાત સાચી.
અત્યારે કહી તો દઈએ બધા, બરોબર? સારું.
હા,
હવે દવા કોમ લાગશે, બધું પીવડાવી દેવી પડે, પ્રસાદ આલી આલીને સમજાવી દેવા પડશે. આરે ચાલી જાય. આ હારી છે વિદ્યા.
હાલો, હા ડીએસપી સાહેબ બોલો. બસ આ એક સરપંચના ઘરે ચોરી થયેલી. હા, બસ એમના માટે આવ્યો. એ હા, લે હવાલદાર, આ પેલો નંગ નહીં લાગતો, પેલો જે હતો એ
હા, ફોટો જો હતો.
ફોટો તો હરખું કરજો. હા હા, એ જ છે, એ જ છે.
એ જ છે, એ જ છે સાહેબ.
તો એક કામ કર, તું આમથી જા અને હું અહીંથી આગળ આવું.
તમે અહીંથી આવો. હા,
જવું ના જોવો એ રહ્યો. જા.
સીધું બોડામાં જ મેળવું.
હા, ફોન નાખ.
આ હાલા ધંધા મોડે હાલ્યા.
એ સાહેબ.
આ સરપંચના ઘેર ચોરી તે કરી દી લે.
ના સાહેબ, હું તો આજે
સાચું બોલ.
સાચું બોલ,
જ આવ્યો,
સાચું બોલ.
સાચું બોલ,
આજે જ આવ્યો સાહેબ.
હા લે, આ ઘડિયાળ તો એ રહી હો.
લે સાહેબ.
એટલે
કાઢો કાઢો સાહેબ,
હા
આ તો સાહેબ
ઉભા કાઢ દઉં.
હા,
ખબર નહીં. એટલે સાહેબ, હું
જુઠ્ઠું બોલી.
બોલે હા
નતો યાર.
કોણ હતું?
ચોર
હું તો આટલો એક ભાઈએ મને આલી અને હું લાવ્યો.
ના, હવલદાર ઘડિયાળ પકડો તમે.
અરે
લાવો આ ચાવી લઈ લે બાઈક ની.
લા
આ બાઈક ની ચાવી રહી છે.
અરે આ સાહેબ
1.5 લાખ રૂપિયા માઇક એમનું બાપુ ખબર હા?
ઉભો થા તું, ઉભો થા, ઉભો થા.
ઉભો થા અબા સાહેબ, લાવ હક કરી.
હા લે, સાચું બોલ, સાચું બોલ,
લ્યા સાહેબ, એ તો લ્યા એમને નહીં લીધી, મેં નહીં કરી યાર.
સાચું બોલ. હા, શું ને કરી? હા
તમે નહીં કરી ચોરી યાર, તમે મોન્યા નહીં યાર, મેં નહીં કરી.
બોલ, સાચું બોલ.
અરે એક ભાઈએ મને રસ્તામાં આલ્યું ને હું લઈને આવતો રહ્યો.
રસ્તા આ મારા બારા ચોય લાવ લે.
ચિયો ભાઈ, ચિયો ભાઈ કે લા
લે લે, હવલદાર પકડો.
અલે આ
હા લાવ,
ચિયો ભાઈ,
એક ભાઈ મને મળ્યો
ફોન કરો સરપંચ ને, ફોન કર.
સરપંચ ને ફોન કરું ઉભા
અને ભાઈ મને મળ્યો ને હું એના જોડે લીધું. આ
લ્યો
સાચું બોલો છું, હજુ જૂઠું બોલે?
નહીં સાહેબ, નહીં લીધું આ બધું, મેં નહીં લીધું કોઈ.
પકડ હવલદાર.
તું આજે જેલમાં.
હાલો
બોલો.
મેં નહીં લીધું યાર.
લે સરપંચ સાહેબ, આ પેલો ચોર હાથમાં આવી ગયો, તે આવી જઈએ.
હા હા, તો અમે આવીએ, હેડો, વાંધો નહીં.
કપ્ટનપુરા બાજુ આવી જજો, કપ્ટનપુરા બાજુ.
ચોકન. એ સારું, આવીએ, હેડો ને એકરું હાલ જ નહીં હારું.
એ હા, હાલ જ નીકળો જલ્દી.
એ હા.
એ હા,
લે, પેલું સાહેબનો ફોન આવ્યો હતો ને તમારા, તે પકડાઈ ગયો તે હવે જઈશું આપણે બે જણા.
હા હા, તે કેટલા હે રહ્યો?
એ કપ્તાનપુરા બાજુ કોક કીધું હ.
કપ્તાનપુરા બાજી નફોતા
હોવ, લેડો.
યાર ભૂલ થઈ જાય ના, હવે નહીં કરું યાર, મારે યાર
બોલ, સાચું બોલ. આ તમારો ચોર
આવ્યો સાહેબ, આ જ હતો,
આ જતો ને. હવે તમે ક્યાં અને સજા લે, તમે ક્યાં કરીએ બોલો.
ભૂલ થઈ ગઈ.
લઈ જાઓ, સજા આપો.
થોડો થોડો પેલા
સાહેબ, સરપંચ, ભૂલ થઈ જાય અને હવે નહીં કરીએ યાર.
ફોટો આગળ આગળ. અરે આમાં ચોરી કરે,
ના, નહીં કરીએ હવે, ભૂલ થઈ ગઈ યાર સરપંચ.
લઈ જાઓ સાહેબ બોનો,
લે લે તો લે હેડ હેડ.
લઈ જાઓ, લઈ જાઓ એને.
જો સરપંચ, આ લે તમારા ઘડિયાળ, આ લે તમારા બાઈકની ચાવી, બરાબર? આ લેવા મારા.
મારા શું કરશું, આ તો બાવા પહેરી, અમે તો બાવા છીએ.
આવી વિદ્યા વિદ્યામાં પડતા નહીં, નકર ઘરનો નરિયમ પગનો તળિયો નહીં રે.
ના ભાઈ, અમે તો આવી વિદ્યામાં કોઈ માનતા જ નહીં. વાત સાચી, સાચી
કશું કશું વાંધો નહીં હો સાહેબ.
હા, આ તો તમે ઘરના હાથે મારા બધું પકડવાનું બકડવાનું મારા ડીએસપી સાહેબને વાત કરી આગળ, અને આ ઓળખાણના કારણે તમારા બધું કોલ બધો પત્યો
સાચી વાત સાચી.
ના, સારું સાહેબ, તમારો આભાર કે અમારું તમે કરી
તાન. અને
કેશાભાઈ,
આપ્યું બધું કોમ.
હવે વિચારીને કરજો, અને કોઈનો ગામમાં જેવા તેવા પહેવા ના દેવા, જાદુગરને ના પહેવા દેવા, કોઈને ના પહેવા દેવા.
આવું થાય કોમમાં. વાત સાચી.
હું તો સાચું કહું, બરાબર?
કશો કશો વાંધો નહીં સાહેબ, સારું, હેડો જઈએ.
એ હારું, જય ભગવાન.
જય
અમે ના કરીએ.
ગેગાભા, હવે તમારે ચોરીમાં ને ચોરીમાં હું તો ભૂસ્યો રહ્યો.
આવો
લેવડો ઘેર ખાવા.
નફો થાય.
હેલો મિત્ર, જય માતાજી. મારું નામ છે ગેગાજી ગેગાજી. તો અમારી ચેનલ છે બિલેશ્વરપુરા_ની સરકાર, એમાં સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ અચૂક કરજો. તો મિત્રો, એક કહેવાનું એવું છે કે કોઈ બી આવા ભિખારી ભિખારી આવે તો માનવું નહીં, ઘરમાં ના પેસવા દેવા, નહીંતર આવી હાલત થાય વિડીયોમાં બને એવું. આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે સુધરજો. જય માતાજી, જય ચામુંડમાં.